જેથી દુકાળિયાઓનું છોકરાઓનું એક ટોળકું ડેલીએ ડેલીએ જઈને એમ કહેતું હતો, કોક પાણી પાવ, કોક પાણી પાવ. અમારા માહુતરે અમને મૂકી દીધા. ભયંકર કાળની માલિકો કોઈ બટકું રોટલો નથી દેતું. કોઈ એક લુગડું પહેર્યું, કોઈ બે લુગડા પહેર્યા, કોઈના ફાટલ લુગડા છે તો કઈડા ઈવડા છે ને એને લુગડા જ નથી પહેર્યા, હાવ લુગડા વિનાના છે. કોક અમને પાણી પાવું ને. સાહેબ તેથી એવી લોકવાયકા નીકળી ગયેલી કે દુકાળિયાનું ટોળું રખડે છે ને દુકાળિયાનું ટોળું જે ગામમાં જાય ને એને કોઈ ખાવા દે કે એને કોઈ પાણી દે તો ગામના તળ વયા જાય. આવી એક ખોટી માન્યતા બંધાઈ ગયેલી, માન્યતા બંધાઈ ગયેલી. અને કોઈએ કીધું કે દુકાળિયા આવ્યા, દુકાળિયા આવ્યા કે કાઢો. જે જે ગલીમાં જે જે નાકામાં ગયા હતા ત્યાંથી બાવડા પકડી પકડીને છોકરાને ફગવે નીકળો. અને તે છોકરા કહેતા હતા કે અમારા માવતર તો અમને મૂકીને વિયા ગયા, તમે તમને કોક પાણી પાવ, તમે તો કોક પાણી પાવ. કે આખા ટોળાને લઈ અને ગામનો મુખી છે એ ગામના પાદરની માલિકો આવ્યા ત્યારે 18 વર્ષની આયરની દીકરી જહાપા ચાવડાની દીકરી પાણીનું બેડું ભરી અને હાલી આવે. નામ તો સુમરીબાઈ, પણ જેનું રૂવાડે રૂવાડું છે એ રામ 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 રામના જે જાપ જપે એના એક એક રૂવાડાની માલિકો રામ રામ રામના જે જાપ જપે. હા, મહારાષ્ટ્રની માલિકો એક જાનાબાઈ કરીને થઈ ગયા. હું તમને વચ્ચે વાત કરી દઉં. જાનાબાઈ છાણા વેચી અને પોતાનું ગુજરાન ચલાવતી હતી. અને એમાં એક વખત સાહેબ એના છાણા ચોરાઈ ગયા. સુબાને જઈને ફરિયાદ કરી કે મારા છાણા ચોરાણા છે. કે પણ બાપા છાણા તો બધાને હરખા હોય, તારા છાણા છે એ કેમ ખબર પડે? એ કે કાન માથે રાખજો, વિઠ્ઠલ વિઠ્ઠલ અવાજ આવે ને તો માનજો મારા છાણા છે. સાહેબ જેના છાણાની માલિકો વિઠ્ઠલ વિઠ્ઠલથી અવાજ આવી જાય, એવા જેના રૂવાડે રૂવાડેની માલિકોથી રામ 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 રામના નાદ ઉડતા હતા. અને દુકાળિયા ધોડ્યા, એ માં અમને કોઈક પાણી પાવ. અને આય રામબાઈ આમ પાણીનો ઘડો રેડવા માટે તેની તૈયારી કરી. અને ત્યારે મુખીએ રાડ નાખે, એ રામબાઈ બાપ પાણી ન પાતી, દુકાળિયા છે અને એને પાણી પાઈએ ને તો ગામના તળ વયા જાય. અને તે દી 18 વર્ષની આયરની દીકરી એટલું બોલી હતી, મુખી બાપા આ છોકરા આ ગામના ભાણેજ હોય તો, આ છોકરા આ ગામની દીકરીના દીકરા હોય તો, ભાણેજડા હોય તો, અરે બાપા ભાણેજડા હોય તો કઈ થોડા તજાય. અને યાદ રાખજો મિત્રો, તમારે આંગણે ગુરુ આવે, સંત આવે, સાધુ આવે, ઘોડા પંખીડા આવે, ગાય માતાજી આવે, બેન દીકરી આવે કે ભાણેજડા આવે, તો માનજો તમારા ચડતા દિવસના ઈંધાણ છે ને આજે દી આવતા બંધ થઈ જાય તેથી માનવું કે પડતીના ઈંધાણ છે. કાલ કા હું દંડ લઈ મારા. કાળ કોઈને દંડ લઈને મારવા આવતો નથી, પણ આપણે આંગણે જેથી આપણા ભાણેજડા આવતા બંધ થાય તેથી માનવું છે કે હવે મારો સૂરજ નારાયણ આથમવામાં હોય તો. હે બાપા, આ છોકરા ગામના ભાણેજ હોય તો, અરે દીકરી બાપા ભાણેજ હોય તો હો બ્રાહ્મણને એક ભાણેજ હાંચવવા પડે ને. અને તેથી રામબાઈ માં એટલું કીધું તો મુખી બાપા આજ મારું આણું વારવા આવે છે. હું ભૂલતો ન હોય તો કાનાભાઈ રાઠોડના દીકરાની સાથે સંબંધ થયેલો. ગામનું નામ હું ગોતું છું. આજ મારું આણું વાળવા માટે થઈ મહેમાન આવે છે, અડધા આવી ગયા છે, અડધા આવે છે, રસોઈયું બને છે. હે મુખી બાપા, મારે હાહરે જઈને અંતે તો માં જ થવું છે ને, હાહરે જઈને તો મારે માં જ થવું છે ને. તો હે બાપા, દ્વારકાધીશ કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક મને એટલાથી ભેરા બાળક દેતો હોય ને હારે જઈને માં થાઉં કે ન થાઉં કેને ખબર છે? હું અટણેજાની માં ન થઈ જાઉં? અટાણથી હું આની માં, મારા છોકરા હવે આ ગામના ભાણે જ થયા કે નહીં? બાપ તેથી ભગતડી થઈ ગઈ છે ને, ફરકના વિમાન તેડવા આવશે ને, ભક્તિ ફૂટી નીકળી છે ને, એવું કેનારા છે, તેથી નિંદા કરનારા છે, તેથી તોડવજોડે થઈ છે, વેવાય વેલા વચારે બોલાચાલી થઈ છે, કઈ ગુસાતુસી થઈ છે. કોઈનું ન ગણકારતા પોતાના આત્માના અવાજને જેણે સાંભળ્યો છે એ પોતાના આત્માના અવાજને સાંભળી દુકાળિયાને લઈ અને વવાણિયા બંદરે આવી અને જેણે આશ્રમ બાંધ્યો. આ ધરતી માથે જેણે આશ્રમ બાંધ્યો અને એમાં એક વાણિયાની બાઈ, જૈન વાણિયા, હા, 9-9 વર્ષ આ સાસરે આવેલી.
અને રામબાઈ માના આશ્રમે આવી અને પગે લાગે તે રામબાઈ માં એટલું કીધું, બાપા અમે તો કૃષ્ણને ભજવા વાળા અને અમે તો રામને ભજવા વાળા, તમે તો જૈન, તમારે આ બધું. અને તેથી આહુડા પાડતા પાડતા એ વાણિયાની બાઈ એમ કીધું કે માં, તારો આજો લઈને આવી, તારો આશરો લઈને આવી, તારી ધા લઈને આવી, તારી પાસે આશા કરીને આવી. શું છે બેટા? માં, 9 9 વર્ષથી આહા હરે આવી છું, કરોડોની સંપત્તિ છે, લાખોની સંપત્તિ છે, પણ માં વારસદાર નથી, ખોળો ખાલી છે. અને તે દી રામબાઈ મેં કીધું તું કે 9 વર્ષ થયા આવીને, કે આ માં 9 વર્ષ થયા, કે હજી બીજા 9 વયા જાય, એક નહીં, મારો ઠાકર તને 2 દેહે. અને એ પછી વાણિયાને ઘેરે 2 દીકરા સમય સમય જન્મા, એમાંનો એક દીકરો એટલે શ્રીમદ રાજચંદ્ર. અને શ્રીમદ રાજચંદ્ર એટલે ભારતનો રાષ્ટ્રપતિ, પિતા, માફ કરજો, ભારતનો રાષ્ટ્રપતિ નહીં, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. એ મહાત્મા ગાંધીના ગુરુ હોય તો શ્રીમદ રાજચંદ્ર, અને એના ગુરુ એટલે દાદા ગુરુ કહીએ તો એ આ રામબાઈ માં એક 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 ચાવડા આયરની દીકરી. એટલે મને યાદ આવે, ભગવતીની થોડી સ્તુતિ લઈને આવ્યો છું. એક નાનકડો મારો પ્રસંગ આપણને કેવો છે, પણ આજ પહેલી વખત આવું છું માના દરબારમાં, એટલે નાનકડી એક એવી સ્તુતિ લઈ અને આપને સમક્ષ આવ્યો છું ત્યારે કે માતાજી રામબાઈ માના ધામ મારે, એ સાગર સેવાનો જોને છલકાય, સાગર સેવા ભક્તિનો છલકાય, માતાજી રામબાઈ માના ધામ મારે. નાગ જેમ ઉતારી નાખે કાચડી રે. શબ્દો પર ધ્યાન દેજો. એ નાગ જેમ નાગની માથેથી કાંતરી ઉતરી જાય, નાગને ખબર ન પડે મારી માથેથી કાંતરી ઉતરી ગઈ. સહજ રીતે નાગ કાંતરી ઉતારી નાખે, નાગને જરા દુઃખ ન થાય. એ નાગ જેમ ઉતારી નાખે કાંતરી રે, એ છોડી દીધો પલમાં એમ સંસાર, છોડી દીધો પલમાં એમ સંસાર. વટાવદર છોડીને નવાણ આવ્યા રે, વટાવદર છોડી વવાણિયા આવ્યા રે. ફરજ જેમ કાતડીને ઉતારી નાખે એમ ભગવતીએ સંસારનો ત્યાગ કરી સાથોસાથ વાટાવદર ગામનો ત્યાગ કરી અને વવાણિયાની ધરતી માથે આશ્રમ બાંધ્યો. હા, દુકાળિયા અનાથિયાને ઉછેરિયા રે, દુકાળિયા અનાથિયાને ઉછેરિયા રે. કેમ એ જસોમતી જેમ ઉછેરે જદુરાઈ, જસોમતી જેમ ઉછેરે જદુરાઈ, માતાજી વવાણિયા બંદરે આવ્યા રે. જસોમતી દુકાળિયાને હાચવા પણ જેમ તેમ નહીં, એ જસોમતી હાચવે જેમ જદુરાઈ. જસોમતી માં જશોદા કૃષ્ણને જેટલા લાડથી હાચવે ને એટલા લાડથી દુકાળિયાને હાચવા. એ જસોમતી જેમ સાચવે જદુરાઈ, માતાજી વવાણિયા બંદરે આવ્યા રે.
માં વાહ માં, હે માં, હે માં. બરોબર ટાણે એને પીસ વગાડે. એક વખત તાલી પડીને ચંદુન વધાવો. હા, આ બધી સમજદારીની વાતો છે. કયો પીસ વાગ્યો, કયો ગીત વાગે. હવે ની કડી. માતા જાતા માધુ કરી ના માર્ગે રે. એક મિનિટ અટકું છું, શબ્દ અઘરો છે. માં ભિક્ષા માગવા માટે થઈને જાય, પણ જ્યારે સાધુ પુરુષ ભીખવા માગવા જાય ને એના માટે બે શબ્દ વપરાય, માધુકરી અને ગોચરી. શું કરવા નીકળ્યા કે માધુકરી કરવા, ગોચરી. આ બે ના હું તમને અર્થ કરી દઉં, તમને કડી સાંભળવાની મજા આવશે. માધુકરી કેને કહેવાય કે ફૂલ માથે ભમરો બેહે, એકમાંથી થોડો રસ લે, બીજામાંથી થોડો રસ લે, ત્રીજામાંથી થોડો રસ લે અને પોતાનું પેટ ભરી લે. ભમરો બેઠા પછી કોઈ દી કોઈ ફૂલ વિખાણું હોય એવું આજની ઘડી સુધી બન્યું નથી. કોઈ દાખલો બતાવો કે ભમરો બેઠા પછી કોઈ ફૂલ વિખાણું હોય? નહીં. એ રીતે રસ લઈ લે, ફૂલ વિખાય નહીં, ફૂલ આખું રે અને ભમરો પોતાનું પેટ ભરી લે. સાધુ એ સંસારી પાસેથી એ રીતે લેવું જોઈએ કે સંસારીને જરાય વિખાય નહીં અને પોતાનું પેટ ભરાઈ જાય. એટલે એને માધુકરી કહેવામાં આવે. મધુકર એટલે ભમરો. માં એ રીતે ભિક્ષા લેવા જતા, માં રામબાઈ માં એ રીતે ભિક્ષા લેવા જતા આજુબાજુના ગામડામાં કે ગામડાના કોઈ માણસોને જરાય ઓછપ ન આવે અને માતાજીના દુકારિયા ન પી જાય. આને મધુકરી કહેવાય અને ગોચરી કહેવાય. ગો ગો એટલે ગાય. ગાય ચરતી હોય ને તો તમે જોજો થોડું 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 ખાતી જાય. ગધેડું ખાતું હોય તો મુરિયા ઉખેડતું જાય. ગધેડું આમ કરે ને મુરિયા ઉખેડતું જાય. ગા છે ને કોઈને મુરિયા ન ઉખેડે, થોડું થોડું ખાતી જાય. સાધુ એ રીતે ખાવું જોઈએ કે હામાવાળાના મુરિયા ન ઉખડે ને એનું પેટ ભરાઈ જાય. એટલે એને ગોચરી કહેવાય, એટલે એને માધુકરી કહેવાય. એટલે મેં શબ્દ એ માધુકરી વાપર્યો છે. હવે તમે સાંભળજો. માતા જાતા માધુકરી ના માર્ગે રે, માતા જાતા માધુકરી ના માર્ગે રે. એ આભે આવી વાદળડી કરે છાયા, ભે આવી. માં ભગવતી ભિક્ષા માંગવા માટે થઈને નીકળે, દુકાડિયા હાટું થઈને રોટલા માગવા નીકળે અને ધોમ તડકો ઉનાળાનો તપતો હોય, મુઠ્ઠી ભરીને જુવારના દાણા નાખ્યા હોય તો તરતા તરતા દાણી ફૂટી જાય. નારિયેળી માથેથી ત્રોસો પડે, ત્રોસાના પાણી હુકાઈ જાય, હણકાના તાલકા તૂટી જાય. આવો ધમ ધકતો હોય ને માં ભગવતી માં રામબાઈ માં ભિક્ષા માગવા નીકળ્યા હોય ને ત્યારે પ્રકૃતિ પોતાનો નિયમ ફેરવી નાખે. આકાશની માલિકો વાદળીઓ આવી જાય ને માના જ્યાં પગલા પડે ને વાદળીઓ છાંયો કરતી જાય.
એ આભમાં વાદળડી કરે છાયા, ભે આવી વાદળડી કરે છાય, વાણિયા રામબાઈ માં જો ને આવ્યા રે. આહિર કોડ ધન ધન ચાવડા સાખને રે, આહિર કોડ ધન ધન ચાવડા સાખને રે. એ જહા આપા ઘર જન્મી જોગ માય, જહા આપા ઘર જન્મી જોગ માય, માતાજીએ અમર નામ રાખ્યા રે, માતાજીએ અમર નામ રાખ્યા રે. દુખિયા ગરીબ મારા દેખિયા રે, દુખિયા એ દુખિયા દરિદ્ર મારા દેખિયા રે, દુખિયા ગરીબ મારા.